નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાની સખી મંડળોને ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયાના હસ્તે ચેકોનું વિતરણ કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના સખી મંડળ યોજનાના ચેક વિતરણનો કાર્યક્રમમાં ધારાસભ્યના અધ્યક્ષસ્થાને અને જિલ્લા ગ્રામ વિકાસ નિયામક શ્રી, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી સીતલબેન વાઘેલા, ગ્રામ્ય મહિલા મોરચાના પ્રમુખ શ્રી ચંપાબેન માધુભાઈ ડામોર, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી મેઘાબેન પંચાલ, નીનામા રીટાબેન સોલંકી, રીટાબેન અને સુનિલભાઈ હઠીલા, પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય શ્રી માધુભાઈ ડામોર ઉપસ્થિત રહીને 1 કરોડ ઉપરાંતના ચેકોનું સખી મંડળ યોજનાની ગ્રાન્ટમાંથી વિતરણ કરવામાં આવ્યું છે. મહિલા ઉત્થાન માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને પગભર થાય તે માટે વિકસિત ભારત સંકલ્પના સૂત્રને સાર્થક કરતા જોવા મળ્યા હતા અને મહિલાઓ પોતાના કુટુંબનું ભરણ પોષણ જાતે કરી શકે તેના માટે વિકસિત ભારતની હરોળમાં આવે તેના માટે સતત પ્રયત્નશીલ બની રહેલાનું માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા અને પૂર્વ પ્રમુખ શ્રી સીતલબેન વાઘેલાના પ્રયત્નો રહેલાનું જાણવા મળી રહ્યું છે. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફના રોજે રોજના સમાચાર જોતા રહો i7 news Gujarati સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.